નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા જ વિડીયો સાથે. આજનો આપણો વિડીયોનો વિષય છે જેવો સંગ તેવો રંગ. દોસ્તો, આ વાત ઘણા બધા અર્થે સાચી ઠરે છે. શા માટે? આપણે જેવા લોકો સાથે બેસીએ છીએ, આપણા વિચારો, આપણી રહેણી કહેણી એ જ લોકો જેવી થાય છે, એવા જ વ્યક્તિઓનું વ્યક્તિત્વ આપણામાં આવે છે. આપણે અગર સારા વ્યક્તિઓ પાસે બેસીએ છીએ તો આપણી કિંમત સારામાં થાય છે. આપણે અગર એવા ખોટા ખરાબ આદતવાળા વ્યક્તિઓની બેઠકમાં જઈને બેસીએ છીએ તો આપણી ગણતરી એવા જ લોકોમાં થાય છે. આપણે ક્યાં અને કેવા લોકો સાથે બેસવું એ તો આપણા હાથની વાત છે. આપણે શું કરવું એ આપણા હાથની વાત છે. એ એની આદતો એને ગમે તે કરે, એ એની આદત છે, એની કુટેવ છે કે કંઈ પણ છે, એ મુબારક છે એ લોકોને. પણ આપણે એમાંથી શું કરવું એ આપણે જોવાનું. જરૂરી નથી કે એ કરે એવું આપણે કરવાનું છે. હા, ખોટા વ્યક્તિઓ સાથે બેસીએ તો આપણામાં ખોટા સંસ્કારનો છાંટો ક્યાંક ને ક્યાંક તો પડે જ છે. એટલા માટે જ કોઈ મહાકવિએ સારું એવું વર્ણન કર્યું છે કે નગુણે વાસને રાખીએ સગુણાની પત જાય, ચંદન પડ્યું ચોકમાં એ ઊંધણ મૂળ વેચાય. એટલે મારો કહેવાનો અર્થ કે જેવા લોકો આ દુનિયામાં દરેક પ્રકારના લોકો છે. હવે એવા દરેક લોકોની પાસે કંઈકનું કંઈક નોલેજ છે, કંઈકનું કંઈક જ્ઞાન છે, પરંતુ એવા ઘણા બધા લોકો છે જે માત્ર ને માત્ર ખોટા રસ્તે જઈ રહ્યા છે, ખોટી વાહિયાત લત લગાડી અને બેઠા છે. અને એના સર્કલમાં જઈને આપણે જો બેસીએ, એમની જો મિત્રતા આપણે કરીએ તો ક્યાંક ને ક્યાંક આપણામાં એનો થોડો ઘણો પણ છાંટો આવે છે અને આપણું આવનારું ભવિષ્ય, આપણું ભણતર અને આપણા કુટુંબને પણ દાગ લાગી શકે છે. તો દરેક દોસ્તો અને દરેક મિત્રોએ ક્યાં કોની સાથે અને ક્યાં સુધી બેસવું, ક્યાં સુધી એની જોડે સંબંધ રાખવો, સંબંધ રાખવા યોગ્ય છે કે નથી, આ દરેક વસ્તુનું એક સમજણ આવી જાય, એક નોલેજ આવી જાય તો હું નથી માનતો કે કોઈ કોઈની લાઈફમાં આવી અને ઇન્ટરફિયર કરી શકે. દોસ્તો, જેની પાસે જેવા પણ હોય એવા, પરંતુ આપણે ખુદ મનથી મક્કમ હોઈએ તો કોઈ દિવસ કોઈની અસર સંગત કરતી નથી. હા, એની થોડી અસર પડે છે. માટે દરેક દોસ્તો, દરેક મિત્રો જે કોઈ અમારો વિડીયો સાંભળે છે એ મનથી મક્કમ બની અને પોતાને શું કરવાનું છે એ વાત પર આગળ ચાલો. ભલે મારું સર્કલ, મારો મિત્ર, મારી આસપાસના લોકો સારા છે કે ખરાબ છે એ ભૂલી જઈને આપણે શું કરવાનું છે, આપણે સતત જો આમાં આગળ વધીએ તો આપણું ફ્યુચર બ્રાઇટ થાય છે અને આપણી અંદર સારા સંસ્કારોનું સિંચન થાય છે. માટે સારા વ્યક્તિઓ જોડે બેસો, સારું એવું નોલેજ લો અને સારા એવા વ્યક્તિત્વ પાસે બેસી અને આપણે જે વિચારો અને જે અપનાવીએ એ આપણી આવનારી પેઢીને પણ વધારે સારું એવું માર્ગદર્શન આપી શકે છે અને જીવનમાં ક્યાંય પણ જો અટવાયા હોઈએ તો એમાંથી ઉગરવાનો એક રસ્તો નીકળે છે. પણ ક્યારે? આપણા વિચારો સારા હોય, આપણું કર્તવ્ય સારું હોય, આપણે પોતે જો મનથી મક્કમ હોય તો દરેક વસ્તુ શક્ય છે. માટે સારા વ્યક્તિઓ પાસે બેસો, સારું એવું જ્ઞાન મેળવો અને જીવનની અંદર આગળ વધો. આવા એક સરસ મજાના સંદેશ સાથે હું અને મારી વાતોનો વિરામ આપું.